rajkotની બી.એ.ડાંગર હોમિયોપેથીક કોલેજના વિદ્યાર્થીના આપઘાતને મામલે એબીવીપીના કાર્યકરોએ કોલેજના ટ્રસ્ટીની ચેમ્બરના કાચ તોડ્યા. પોલીસની હાજરીમાં એબીવીપીએ ધમાલ મચાવી હતી. બારીના કાચ અને ટેબલ પરના કાચ તોડવામાં આવ્યા. એબીવીપીના કાર્યકરોએ કહ્યું હતું કે અમારા વિદ્યાર્થીઓ કાચ સાથે અથડાતા કાચ તૂટ્યા. ચાલુ પરીક્ષાએ વિદ્યાર્થીઓને ક્લાસમાંથી બહાર કાઢી ABVP કાર્યકરોએ દાદાગીરી કરી. 2 કલાક સુધી કોલેજને બાનમાં લઈ તોડફોડ કરવામાં આવી હતી.
કાચ તોડવામાં નથી આવ્યા. અમારો એક વિદ્યાર્થી કાચ સાથે અથડાઈ ગયો છે, તો એના હિસાબે કાચ તૂટી ગયો છે અને વિદ્યાર્થીઓને થોડું ઘણું વાગ્યું પણ છે. તોડફોડ અમે કરી નથી. એક વિદ્યાર્થીઓનો વાંયથી ધક્કો લાગ્યો, એના હિસાબે વિદ્યાર્થી કાચ સાથે અથડાતા કાચ તૂટી ગયો છે. અમે પ્રિન્સિપલ ઓફિસમાં બેસવા આવ્યા હતા કે અહીંયા ઉગ્રથી ઉગ્ર રીતે આંદોલન કરી તો પ્રિન્સિપલ ટ્રસ્ટીને ખબર પડે કે અહીંયા અમે 2 કલાકથી એમની રાહ જોઈએ છીએ, અમે રજૂઆત કરવા માટે બેઠા છીએ. કાયદો હાથમાં નથી લીધો સાહેબ. અમે વિદ્યાર્થીઓ અથડાતા કાચ તૂટી ગયો.
અમે 2 કલાક
2 કલાકથી વિદ્યાર્થી તોડફોડ સાહેબ કરી નથી. અમારો એક વિદ્યાર્થી.
આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે, જેનું કાચ ઉડીને અનેક વિદ્યાર્થીઓને લાગ્યો છે. મારા હાથમાં પણ જોઈ શકો છો, આ રીતે કાચ લાગતા અહીંયા વિદ્યાર્થીઓને નુકસાન થયું છે. એ કાચ તૂટ્યા છે, આનો જવાબદાર કોણ છે? કોલેજ પ્રશાસન 2 કલાક અહીંયા આંદોલન કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. એક પણ ટ્રસ્ટી કે પ્રિન્સિપાલ સામે આવતો નથી. આંદોલન ઉગ્ર થતા એક વિદ્યાર્થી કાચ સાથે અથડાણો છે અને ટેબલ પર પડ્યા છે આંદોલન ઉગ્ર થતા, જેને લીધે આ તોડફોડ થઈ છે અને અનેક કાચના ટુકડાઓ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને લાગ્યા છે. તેનો જવાબદાર વ્યક્તિ કોણ છે?
અને વિદ્યાર્થી પરિષદ.